જે કવિને શબ્દ સાથે સાત ભવનું લેણું છે એ ભગવતીકુમાર શર્માના કાવ્ય સંગ્રહો સંભવ, છંદો છે પાંદડા જેના, ઝળહળ, નખદર્પણ, અઢી અક્ષરનું ચોમાસું અને ઉજાગરો. આમાં સોનેટ કવિ, ગીત કવિ, અછાંદસ રચનાર, મુક્તકો રચનાર સોને ભગવતી કુમાર તો દેખાય, પણ સૌથી લોકપ્રિય લોકો સુધી પહોંચ્યા એ છે ગઝલકાર ભગવતીકુમાર શર્મા. ભગવતીકુમાર શર્મા ગઝલની પરંપરાને પચાવીને બેઠ્યા અને પછી પ્રયોગો તરફ વળ્યા છે. ભગવતીકુમાર શર્માની ગઝલોનું અનુસંધાન એક તરફ અમીન આઝાદ, રતિલાલ અનિલ, ગની દહીવાળા, ઘાયલ, બેફામ, મરીઝ કે હરીન્દ્ર દવે સાથે છે, તો બીજી તરફ ગઝલને વળાંક આપનારા આદિલ, ચિનુ મોદી, રમેશ પારેખ, મનોજ ખંડેરિયા, રાજેન્દ્ર શુક્લ, મનહર મોદી જેવા ગઝલકારો સાથે પણ એમનું અનુસંધાન છે. ભગવતીભાઈની ગઝલોમાં ભાષાના જે પ્રયોગ થયા એનો કોઈક અલગથી અભ્યાસ કરી શકે એ પ્રકારની ભાષાની સેળભેળ કરીને એક આગવી મુદ્રાવાળી ગઝલો એમણે આપણને આપી છે. એકાંત, ઉદાસી, ઝુરાપો, પ્રતીક્ષા, હતાશા, મૃત્યુનું સંવેદન એ આમ પણ ભગવતીકુમાર શર્માના સર્જનનું કેન્દ્ર છે. એમની ગઝલોમાં પણ એ કેન્દ્ર સ્થાને રહે છે. શૃંગારમાં પણ વિપ્રલંભ શૃંગારની વાત એ વધારે કરે છે. અમુક રદીફ કાફિયાના એમણે જે પ્રયોગ કર્યા છે એ ભાગ્યે જ ગુજરાતી ગઝલમાં બીજાએ કર્યા હશે. દાખલા તરીકે, કોઈ મારે ઉંબરે આવ્યું નહીં, વેલ થંભ્યાનો સુણ્યો તો કીચડાટ. આ કીચડાટ કાફિયો ગુજરાતી ગઝલમાં કદાચ બીજા કોઈએ પ્રયોજ્યો નથી. કદાચ આ પહેલી વાર અહીં પ્રયોજાયો છે અને પાછો અનિવાર્યતાની શરતે એ પ્રયોજાયો છે.
વર્ષોથી મંદ્ર સૂરમાં, લો પ્રોફાઇલમાં રહી અને સર્જન કરતા ભગવતીભાઈ ગઝલ હોય કે સોનેટ, વાર્તા હોય કે નવલકથા, મોટે ભાગે એ પરંપરાગત રહ્યા છે, પણ ગઝલની અંદર એમણે પ્રયોગ કર્યા છે, બિલકુલ કર્યા છે. આઠ કાવ્ય સંગ્રહ મેં કહ્યું એ રીતે સંભવ, છંદો છે પાંદડા જેના, ઝળહળ, નખ દર્પણ, અઢી અક્ષરનું ચોમાસું, એક કાગળ હરિવરને, ઉજાગરો અને ગઝલા ગઝલ આયન ગઝલાયન એ એમના આઠ કાવ્ય સંગ્રહો છે. ભગવતીભાઈના સમગ્ર ગઝલ સર્જનને જોઈએ ત્યારે મેં હમણાં જ જે કહ્યું કે એક બાજુ પરંપરાગત ગઝલકારો સૈફ પાલનપુરી, શૂન્ય પાલનપુરી, અમૃત ઘાયલ, ગની દહીંવાળા, રતિલાલ અનિલ મરીઝ, અને બીજી બાજુ પ્રયોગશીલ ગઝલકારો આદિલ મંસૂરી, ચીનુ મોદી, મનહર મોદી, મનોજ ખંડેરિયા, રાજેન્દ્ર શુક્લ, આ બેઉ વચ્ચેની જાણે કે એ સેતુ હોય, જોડતી કડી હોય, એ રીતે એમણે પરંપરાગત પણ લખી છે અને પ્રયોગશીલ ગઝલો પણ એમણે આપી છે. પહેલા એ મને જખમોથી ઘેરે, નમક અશ્રુનું ઉપરથી ઉમેરે. જો શેરનું સૌંદર્ય જુઓ તમે, નમક અશ્રુનું, આપણે કહીએ ને કે પેલા ઘા કરે અને પછી મીઠું. પહેલા એ મને જખમોથી ઘેરે, પેલા ઘા આપે, નમક અશ્રુનું ઉપરથી ઉમેરે. કોઈ ગઝલકાર લોકપ્રિયતાથી મોટે ભાગે દૂર ન રહી શકે, પણ ભગવતીભાઈએ એવા પ્રયોગ પણ કર્યા છે. સમકાલીન માણસના વિવિધ રૂપો આલેખતા આલેખતા માનવ નિયતિની વાત સૂચક રીતે વિરોધની પ્રયુક્તિ દ્વારા એ રજૂ કરે છે. મળી છે આજીવન કેદ ધ્રુવના પ્રદેશે, હતા આપણે મૂળ તડકાના માણસ. ભગવતીભાઈ માત્ર ગઝલકાર નથી, એ ગઝલ સ્વરૂપના શાસ્ત્રીય જાણકાર, ગઝલ મર્મજ્ઞ પણ હતા. એટલે જ એમણે ગઝલ વિશે કહ્યું છે, ગઝલ લેખન નર્યો વ્યાયામ કે હથોટી ન બની જાય એની ચિંતા કરવી જ રહી.
એની આભાસી સરળતાના સુવર્ણ મૃગથી લોભાઈને કે મુશાયરાની લોકપ્રિયતાના મૃગજળ પાછળ દોડીએ તો સૌથી મોટી હાણ ગઝલની જ થવાની. મર્યાદાઓ છે છતાં ગઝલ સ્વરૂપમાં હજી શક્યતાઓ પણ છે. જે મર્યાદાઓ છે તે પણ સ્વરૂપ કરતા સર્જકોની વધારે છે. ઉત્તમ સર્જકો હજી ગઝલનો મત્સ્યવેધ કરી શકે છે. આ ભગવતીભાઈ ગઝલ સ્વરૂપ અને ગઝલના સર્જકો બેઉને જાણે કે ચેતવણી આપતા હોય અને સાથે સાથે એની શક્યતાઓ પણ ચીંધતા હોય એવું લાગે. ગઝલની કાવ્ય સ્વરૂપ તરીકે પ્રતિષ્ઠા થઈ તેમાં અનેક ગઝલકારોની સાથે સુરતના રતિલાલ અનિલ, ગની દહીંવાળા, ભગવતીકુમાર શર્મા અને મનહરલાલ ચોકસીનું પણ પૂરેપૂરું અર્પણ પ્રદાન છે. ભગવતીભાઈને જેમણે મુશાયરામાં સાંભળ્યા છે એમને બે વાત ખબર છે. એક તો એમનો ઊંચો અવાજ અને બીજું શુદ્ધ ઉચ્ચાર. શેર બોલો તો સદ્ય સંક્રમણ એનું થવું જોઈએ એ ભગવતીભાઈ માનતા ને કરાવી પણ શકતા. ભીત શ્વાસની ઊભી વચ્ચે કેમ કરીને સાજન મળીએ, વિરહ સૂર્યને કોઈ ઠપકો તો દો, ઉગે છે પછી આથમે છે જ ક્યાં. આ વંશ ગોત્ર કુળ અને ઉપરથી જ્ઞાત જાત ને એમાં શોધવાની છે મારે મનુષ્ય જાત. પત્નીના મૃત્યુ સમયે એક ગઝલનો શેર જુઓ. આવી પડ્યો અચાનક સુનકારના મલકમાં, આ પારના મુલકથી ઓ પારના મુલકમાં. તો ભગવતીભાઈના સમગ્ર સર્જનમાં કેન્દ્ર સ્થાને હંમેશા ગઝલ રહી છે. એમણે જે છંદો પ્રયોજ્યા, એ ગઝલ હોય કે સોનેટ, એમની છંદ ચુસ્તી નોંધપાત્ર છે. ભગવતીકુમાર શર્માએ ગઝલમાં ઔચિત્યપૂર્વકની બોલચાલની તેમજ તત્સમ પદાવલીનો વિનિયોગ કર્યો છે. તેઓ સૂઝપૂર્વક અને સાતત્યપૂર્વક વિવિધતા અને વિપુલતા સહિત ગઝલ સર્જન કરતા રહ્યા છે. આ વિશેષતાઓને કારણે ગઝલના ઇતિહાસમાં ભગવતીકુમાર શર્માનું નામ હંમેશા લોકોએ લેવું જ પડવાનું છે.
વાલ્મીકીના હૃદયમાં સ્ફુરેલો હું શ્લોક છું, વાલ્મીકીના હૃદયમાં સ્ફુરેલો હું શોક છું, કિંતુ ન જે રચાઈ શક્યો તેવો શ્લોક છું. ન હોવું જ હોવું બને ત્યારે જ આવો મતલા પ્રગટ થતો હશે ને. હું નહીં હોઉં છતાં મૃગજળ હશે, એક ભીનું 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 છળ હશે. મૃગજળ છળ જ હોય છે, તે ભીનું પકડી ન શકાય. પકડવા દોડો તો એની આગળ દોડે, એ દોડે છે છળતું. આ આગળની દોડને ભીનું શબ્દ ત્રેવડાવીને ગઝલકાર પ્રગટ કરે છે. જાણે ભીનાશની આગળ ભીનાશ અને એની આગળ પણ ભીનાશ. આ ભીનાશનો નહીં પણ છળનો વિસ્તાર છે. ક્યારેક એવું લાગે કે જળ હાથ વગું છે, તરસ મરી ગઈ છે. ઝરણું હો પગ તળે અને કંઠ તરસ ન હો, ઝરણું હો પગ તળે અને કંઠે તરસ ન હો, એવી પરિસ્થિતિમાંય ક્યારેક હોઉં છું. સ્થિતિ તો એવી છે કે તરસ જ કાયમી બની રહે. જળ હોય છતાં તરસ, જળ ન હોય છતાં તરસ. કારણ જળે તો તૃપ્તિની ક્ષમતા ગુમાવી દીધી છે. જળ હોય અને ખારું હોય, જળ હોય અને હોય જ નહીં, કેવળ તેનો ભાસ હોય. વધતી જ કેમ જાય છે હવે મારી આ તરસ? સાગર સમીપ છું કે હું મૃગજળ સમીપ છું? આ પ્રશ્ન છે. ભગવતીભાઈની એક અદ્ભુત ગઝલ આ ઘર ઉંબરને ફળિયામાં. હું હું ક્યાં છું? પડછાયો છું આ ઘર ઉંબરને ફળિયામાં. હું જન્મો જન્મ પરાયો છું આ ઘર ઉંબરને ફળિયામાં. આ ગઝલ સુરતના પ્રસિદ્ધ નાટ્યકાર દિગ્દર્શક કપિલ શુક્લને એટલી ગમી કે એમણે એના પરથી એક કરુણ મંગલ એકાંકી નાટક રચ્યું અને એ સફળતાપૂર્વક ભજવાયું પણ ખરું. ઘર આંગ ઉંબર અને ફળિયામાં. સમ્રાટમાં નથી અને દરવેશમાં નથી, મારી મનુષ્યતા કોઈ ગણવેશમાં નથી. મનુષ્યતા એને કોઈ ગણવેશની જરૂર પડવી જોઈએ નહીં. મોટે ભાગે આપણા ગઝલકારો પ્રણય, વિરહ, મૃત્યુ, પીડા, ગ્રામ, શહેરી જીવન એની વિટંબણાઓ, સમસ્યાઓની વાત કરે છે. ભગવતીભાઈએ એ જ વાતો પોતાની રીતે કરી છે.
જરાક બારીકાઈથી જોશો તો તમને એમાં પુનરાવર્તન નહીં દેખાય. કહેવાની રીત જૂની છે, પણ કહેવાની વાત નવી છે. જેમ કે મૃત્યુની વાત કહેવી છે, પણ બ્રાહ્મણ સંસ્કાર સાથે કહેવી છે. એ જ છે સુની સફરને એ જ છે છેલ્લો મુકામ, એ જ આંસુ, એ જ દીવો, એ જ છે ગીતાના શ્લોક. આમ જો કહેવા હું બેસું તો યુગો વીતી જશે, આમ જો તું સાંભળે તો એક ક્ષણની વાત છે. આ આમથી સૂચિત થવો, આમ સદીઓનો બોજ લાગે છે, આમ પળમાં વીત્યો વખત જાણે. આમ જો તું સાંભળે એની જે લઢણ છે, જે કાકુ છે, એ આસ્વાદ્ય છે. ભગવતીભાઈની સુરત પ્રીતિ બધા જ જાણે છે. સુરત મુજ ઘાયલ ભૂમિ એવી એમની આત્મકથાનું શીર્ષક છે. સુરતની, તાપીની યુનિવર્સિટીને વચ્ચે લઈને એમણે ગીતો, ગઝલો રચી છે. સુરતને એમણે મન મૂકીને ચાહ્યું છે. તાપીના જળના વિકલ્પે એમણે ઘણું જતું કર્યું છે. ભગવતીભાઈ માટે સુરત શહેર નથી, શ્વાસ છે. સુરત એમને માટે સ્થળ નથી, અન્ન જળ છે. નર્મદને પ્રતીક બનાવીને એ કેવી રીતે પોતાની વાત રજૂ કરે છે. નર્મદનું નામ નથી આપ્યું, પણ બે જ પંક્તિમાં નર્મદને કેવી રીતે એમણે ઊભો કર્યો છે આપણી સામે. પાઘ રાતી પાંસ પુસ્તક તર્જની લમણે ધરેલી, લાગણી નામે મુલકના ક્ષેત્રફળનું નામ સુરત. નર્મદે લાગણી શબ્દ પહેલી વાર ગુજરાતી ભાષાને આપ્યો. પાઘરાતી પાઘડી, પાંસ પુસ્તક તર્જની લમણે ધરેલી, લાગણી નામે મુલકના ક્ષેત્રફળનું નામ સુરત. ભગવતીભાઈની ગઝલોની એક લાક્ષણિકતા એ પણ છે કે બાની સરળ રાખે છે, પણ કથ્ય સંકેતો પ્રતીકોથી સાધે છે. નર્મદનું ઉદાહરણ લો કે બીજું ઉદાહરણ જો, યમુના હો કે હો દરિયો થઈ જાશે રસ્તો. આપણને તરત જ લાગે કે આ કૃષ્ણની વાત છે, જેણે એક વખત દરિયામાં, એક વખત યમુનામાં પણ રસ્તો કરેલો. ભગવતીભાઈએ રદીફોમાં પ્રયોગ કર્યો છે, કાફિયામાં પણ કર્યો છે. કાફિયાની તંગી નથી, છતાં પોતાના કથ્યને નાવીન્ય બક્ષવા એમણે કાફિયા ઘડ્યા છે. ચિરાઈ જેવો કાફિયો હાથ વગો રાખ્યો છે.
એના સંસ્કારો જાળવી લીટાઈ, લકીરાઈ, મીરાઈ, ફકીર પરથી ફકીરાઈ, આવા પ્રયોગો એમણે કર્યા છે. ઘર ઉંબરને ફળિયામાં ત્રણ વખત હું ખપમાં લેવાયો છું. હું કમળ તંતુ નથી, પોતે કમળ છું. હું કોઈનો અંશ ક્યાં છું, હું સકળ છું. અહીં ત્રણ વાર હું વાપરીને પોતાની વાત કરે છે. પોતે કમળ તંતુ નથી, કમળ છે એમ કહી પૂર્ણત્વનો સંકેત ગઝલકાર આપે છે અને પછી સ્પષ્ટતા કરી દે છે, હું કોઈનો અંશ ક્યાં છું, હું સકળ છું. અંશ નહીં, સકળ. જીવ અને શિવ બેઉ એક. કોઈ બારણે આવીને વળી જાય છે પાછું, મેં મોતની પગલીઓ ઘણીવાર ગણી છે. મૃત્યુના પગલા સંભળાતા નથી એવું કોણ કહે છે? કોઈ બારણે આવીને વળી જાય છે પાછું, મેં મોતની પગલીઓ ઘણીવાર ગણી છે. માણસ જન્મે ત્યારે એકલો હોય, મરે ત્યારે એકલો હોય. સાચું પૂછો તો મનુષ્ય એકત્વ અને એકલત્વનો એક વિસ્તાર છે. જાણે એકલતા ભરવા માટે એ પોતાને જુદા જુદા ખાનામાં વહેંચે છે. કેવી કરુણતા છે કે માણસ એકલો છે અને પોતાને શોધી શકતો નથી. આવી ગઈ છે વાજ આ આખી મનુષ્ય જાત, ઈશ્વર નવો જ ક્યાંકથી શોધાય શક્ય છે. પરંપરાના શાયરોની એક લાક્ષણિકતા હતી, તેઓ પોતાને શહેનશાહ માનતા, બાકીના બધાને હુકમ ફરમાવતા. ભગવતીભાઈનો એક શેર ઈશ્વર પર આવો હુકમ કરે છે. હુકમ છોડતા તો છોડાઈ જાય છે, પછી તરત ભાન થાય છે. ઈશ્વરને જઈને કહો કે બધું બે ધડક કરે, એના વિના તો મારા પર કોણ હક કરે. આ નમ્રતા છે. બહુમૂલ્ય સંપદા છે અકારણ ન વેડફો, ચડિયાતું કોઈ આંસુથી જગમાં નમક નથી. હમણાં એક શેર મેં તમને કહેલો જ્યાં આગળ અશ્રુથી બીજું નમક કયું, અહીં એ વાત જુદી રીતે.
બહુમૂલ્ય સંપદા છે, અકારણ ન વેડફો. ચઢિયાતું કોઈ આંસુથી જગમાં નમક નથી. આંસુ છેવટે તો નમક છે એ વાત અતિ સરળતાથી કહેવાય છે. શબ્દનું સાત ભવનું લેણું છે, કેવી રીતે કરું હું ભરપાઈ? હસતે મોઢે આ હાર માની લ્યો, કાળ સાથે તે શી હરીફાઈ. સાત ભવ અને કાળ સમયનો અનંત સંદર્ભ છે. એ ધ્યાનમાં રાખીને જુઓ તો શબ્દ સાથે પનારો પાડીને બેઠો છે એ દેવાદાર નથી રહેવાનો. ભલે ન ગમે એટલું દેવું ભરપાઈ થયું હોય, છેવટે કાળને નમવાનું જ રહે. આમ પણ આ એવી હરીફાઈ છે જેમાં માણસની હાર નિશ્ચિત છે. હવે જ્યાં હારવાનું નિશ્ચિત હોય ત્યાં ખેલદિલી સાથે એ હારને સ્વીકારી લેવાની. આ હાર છે પણ ખુમારી ભરી. કાળ સામે હસવું સહેલું નથી. હાસ્ય અને યાતના વચ્ચે અંતર નથી. શબ્દનું સાત ભવનું લેણું છે, કેવી રીતે કરું હું ભરપાઈ? હસતા મોઢે આ હાર માની લ્યો, કાળ સાથે તે શી હરીફાઈ. જે છે તે આજ છે અને બીજું કશું નથી. એને મજા કહું કે પછી યાતના કહું, સ્વીકારી લો. જે છે તે આજ છે, બીજું કંઈ નથી. સ્વીકારો તો ઠીક છે, ન સ્વીકારો તો પીડા છે. એ બહુ છાને માને આવે છે, મોત નાજુક બાને આવે છે. મૃત્યુને મૃત્યુનું સંવેદન એમના સોનેટમાં, એમની ગઝલમાં વારે વારે પ્રગટ થતું તમે જોઈ શકો છો. કૂંપળે કૂંપળે વસંત આવે, પાનખર પાને પાને આવે. ભગવતીભાઈની ગઝલોમાં છંદોનું વૈવિધ્ય ઉડીને આંખે વળગે એવું છે. આ વૈવિધ્ય છંદોની સંખ્યા વધારવા માટે નથી વાપર્યું. તે બાની, અભિવ્યક્તિ અને કથ્યને ઉપકારક નીવડે એ રીતે આ છંદ વૈવિધ્ય આવે છે. ગઝલકારે ભાષાનો જે વૈભવ પાથર્યો છે, ભાષા અને બાનીનો જે સુમેળ સાધ્યો છે ગઝલોમાં, એની નોંધ લેવી પડે. ભગવતીભાઈએ ગઝલોની અંદર પ્રતીકોને અનુરૂપ ભાષાનું પોત ઘડ્યું છે. એમને હિન્દી, ઉર્દુ, ગુજરાતી, સંસ્કૃત ભાષાના શબ્દોનો છોછ નથી. પરંપરાને અનુસરીને લખી છે તે ગઝલોમાં ભાષા પ્રયોગ પરત્વે ઝાઝી સભાનતા નથી, પણ જેમ જેમ ગઝલકાર તરીકે એ વિકસતા ગયા એમ એમ ભાષાનો સમજપૂર્વકનો રળિયામણો ઉપયોગ એમણે કરી જાણ્યો છે. એમની ગઝલમાં એક પ્રકારનું વાતાવરણ બંધાય છે. એ સાથે એમણે કાળજી રાખી છે કે ગઝલને અપેક્ષિત બોલચાલની ભાષાનો જે મહિમા છે એ ખંડિત ન થાય. ગઝલના સર્વ પક્ષોને જાળવીને ભાષા યથોચિત રૂપે ખપમાં લીધી છે.
બે પંક્તિઓને કવિતા બનાવવાની જહેમત ઉપરાંત તે ગઝલનો શેર પણ બને એની એમણે પૂરતી કાળજી લીધી છે. દાખલા તરીકે, કંકુના ચાર થાપા હવે મારી સંપદા, નિવૃત્ત ભીત છું હું, મને તું અઢેલમાં. ઈશ્વરને જે કહ્યું તે તને પણ કહું છું હું, મારી ને તારી વચ્ચે કશો અંતરાય છે. ઉઘાડા દ્વાર છોડીને ગમે ત્યારે હું ચાલ્યો જઈશ, જગતથી મુખ મરોડીને ગમે ત્યારે હું ચાલ્યો જઈશ. ગ્રામ સંદર્ભથી માંડી નાગરી સંદર્ભ સુધી જ્યાં જરૂર પડી ત્યાં એમણે બોલી, શિષ્ટ ભાષા, રૂઢિપ્રયોગો, વ્યવહારની ભાષાનો સચોટ ઉપયોગ કર્યો છે. જરૂર પડી ત્યાં તત્સમ પદાવલી છે, જરૂર પડી ત્યાં બોલી પ્રયોગ છે અને જરૂર પડી ત્યાં ઉર્દુ ફારસી શબ્દ પ્રયોગ. અરે, એમની ગઝલમાં અંગ્રેજી શબ્દો પણ આવીને ગોઠવાઈ ગયેલા તમે જોઈ શકો છો. ભગવતીભાઈએ પરંપરાના સંસ્કારો શાયરની લઢણો જાળવીને પણ ઝીલ્યા છે. ક્યાંક ક્યાંક પૂર્વસૂરીઓની પંક્તિઓના પડઘા તમે જોઈ શકો, પણ જેમ જેમ ગઝલકાર તરીકે એ વિકસતા ગયા એમ એમ પોતિકાપણું, મૌલિકતા પણ એમની અંદર આપણે વિકસતી જોઈ શકીએ છીએ. ગઝલ, મુક્તક, સોનેટ, ગીત, અછાંદસ એ તમામ સાહિત્ય પ્રકારો એમણે ખેડ્યા, પણ મુક્તક કે અછાંદસ એમને ઝાઝા ફાવ્યા નથી. એ મૂળભૂત રીતે છંદ ચુસ્તીના માણસ છે, પણ ગઝલકાર, સોનેટકાર અને ગીતકાર ભગવતીકુમાર શર્માની ગુજરાતી કવિતાના ઇતિહાસે નોંધ લેવી પડે એવું બળકટ અને મૌલિક એમનું પ્રદાન છે.